આપણે મેક્વેલ સોડા ફેક્ટરી આવ્યા છીએ. અહીંયા નવ પ્રકારની સોડા તૈયાર થાય છે. કેટલા પ્રકારની? નવ પ્રકારની સોડા બને છે. અહીંયા તમારે જોવાનું છે કઈ કઈ સોડા તમે જે પીવો છો. આ બધી સાદી સોડા છે. અહીંયા ધ્યાન, આ નવ પ્રકારની સોડા અહીંયા તૈયાર થાય છે. બધાય જોવાની. હા હા હા, ચાલો સરસ. એમ લાઈનમાં જવા દો. હાલો સરસ, જોવાની મજા આવી તમને? સોડા ફેક્ટરી જોવાની મજા આવે છે? હા, જોઈ લો, નવ પ્રકારની સોડા બને છે. જોવો, આ મારી પાસે જે ચિત્ર છે એટલા નવ પ્રકારની સોડા અહીંયા તૈયાર થાય છે. કેટલા પ્રકારની સોડા બને છે? નવ પ્રકારની.
ટકા બાકી નથી.
હાલો સરસ. જોવો, અહીંયા સોડા પેકિંગ થાય છે. તમે બધા જોવો છો? તમને દેખાય છે? અત્યારે જીરા સોડા તૈયાર થઈ રહી છે. કઈ સોડા બને છે? જીરા સોડા. જોવા, જે બોટલ ભરાય એ પહેલા એને ધોવામાં આવે છે. જોવો અહીંયા, પછી એ ભરવામાં આવે છે. ત્યાં જોવો બધી સોડા. આ જીરા સોડા અત્યારે ભરાઈ રહી છે. કઈ સોડા ભરાય છે? જીરા. તમારે જીરા સોડા બધાએ પીવી છે? હા, હમણાં પીવાની છે, બધાને મળશે. શાંતિથી જોવા, બોટલ કઈ રીતે ધોવાય છે, કઈ રીતે પેક થાય છે, બોટલ કઈ રીતે ભરાય છે, જોજો અહીંયા. હાલો ફટાફટ લઈને જવા જોઈએ. આ જીરા સોડા છે. કઈ સોડા છે? હા, સાદી સોડા છે આ જીરા. હાલો સરસ સરસ.